નમસ્કાર મિત્રો, આજે 7/5/2025 આપણા રાજ્યના તમામ નાગરિકો, સરકારે જે આપણને જવાબદારી સોંપી છે એક જાગૃત નાગરિક તરીકેની, કે 7:30 વાગે જો સાયરન વાગે તો પોતપોતાના સુરક્ષા સ્થળે જઈ અને ઓફિસ, ઘર કંઈ પણ હોય એની લાઇટો બંધ કરી દેવાની, સહયોગ આપવાનો. રાજ્યના તમામ નાગરિકો પોતપોતાના કાર્યક્ષેત્રથી પોતાના ઘર તરફ જતા 7:30 પહેલાં જતા રહ્યા હતા. એવી રીતે અમે પણ સંસ્થા તરફથી ગોમતીપુર વિસ્તારની અંદર ગોમતીપુર પોલીસ સ્ટેશનની હદમાં આવતું એક ચોકીમાં એક પીડિતની ફરિયાદને લઈ ગયા હતા અને ત્યાંથી રિટર્ન અમે અમારી ઓફિસ તરફ જઈ રહ્યા હતા. હવે આ દરમિયાન ગોમતીપુર પોલીસ સ્ટેશનથી આસ્ટોડિયા ચકલા સુધીના રસ્તામાં ઘણા બધા વિસ્તાર આવે છે. એમાં એક પ્રચલિત વિસ્તાર છે જે છે કહેવાય કાંતલોડિયા વાસ. આ કાંતોડિયા વાસની અંદરથી અમે પસાર થઈ રહ્યા હતા. હવે આ કાંતોડિયા વાસની અંદર બહુ બધી ભીડો હતી, વાહનોની નહીં પણ માણસોની. એટલે અમને થયું કે અહીંયા આગળ કોઈ મંદિર, મસ્જિદ, ગુરુદ્વારા, દરગાહ, ચર્ચ કંઈ એવું કંઈ છે, ધર્મસ્થાન છે એવું અમે જોયું, પણ એવું કશું હતું નહીં. વાહનો નહીં પણ માણસોની લાઈન હતી, નાના નાના ઝૂંપડાઓની અંદર હતી. હવે આ બધા માણસો શું કરવા ગયા હતા એ બહુ મને અંદાજો ન આવ્યો. અંદરથી બધા જે માણસો આવતા હતા એમની લાલ આંખો હતી. અમને થયું કે અહીંયા કોઈ ઝઘડો થતો હોય લાગે છે, જો આવો કોઈ બનાવ હોય તો અમે પોલીસને જાણ કરત. પણ બન્યું કે બધાના હાવભાવ પાછા હસવા જેવા ચહેરા હતા, બધા આનંદ કરતા કરતા આવતા હતા. એટલે અમને એવું થયું કે આ લાલ લાલ આંખોવાળા ગુસ્સામાં આવ્યા છે અને હાવભાવ તો હસવા જેવા છે. એટલે અમે ત્યાં થોડા કન્ફ્યુઝ થયા, થોડી વાર ઊભા રહ્યા, જોયું તો બધા કોઈ સીધું ચાલી નહોતું શકતું. મને એવું લાગ્યું કે અહીંયા આગળ કંઈક બધાને ચક્કર આવતા હોય એવું લાગ્યું. તો બધા ડોલતા મોલતા એકબીજાના હાથ પકડી અને આવતા હતા. તો કંઈ ખબર ના પડી આમાં મને. એટલે સ્થાનિક પોલીસ સ્ટેશનની હદ લાગે છે કાગડાપીઠ પોલીસ સ્ટેશન. તો કદાચ કાગડાપીઠ પોલીસ સ્ટેશનને આ વિસ્તારની માહિતી નહીં હોય, જેથી એમને આ વિડીયોના માધ્યમથી આ શું બની રહ્યું છે. ત્યાં ઘણી બધી લારીઓ હતી નાસ્તાની, ત્યાં લોકો પાછા નાસ્તો પણ કરતા હતા. તો આ શું હતું કંઈ ખબર ન પડી મને. જો તમને ખબર પડી હોય તો ચોક્કસ મને કમેન્ટમાં જણાવજો કે આ શું હતું, કેમ આટલી ભીડ હતી, લાલ આંખો કેમ થઈ ગઈ હતી, હસતા હતા કેમ, ગુસ્સામાં આંખો ગુસ્સાવાળી લાગતી હતી અને ચહેરા ઉપર સરસ સ્મિત હતું, પાછા બધા હાથ પકડી પકડીને ચાલતા હતા, ચક્કર આવતા હતા, અંદર કોઈ રાઇડ્સ હતી. તો આ શું હતું સૌ કોઈ જાણે છે, છતાં પણ એક કમેન્ટ કરજો કે શું હશે આ. તમે તમારા વિચારોથી કમેન્ટ કરજો, જેથી કરીને આ હસવા જેવી વાત ખૂબ ગંભીર છે. કોઈને ઘરાકી રહે ન રહે, પણ આવા સમયે આવા લોકોને કેટલી બધી ઘરાકી હતી. લોકો બિંદાસપણે ખુલ્લે આમ ભીડ ભાડ જાહેર રસ્તા ઉપર પબ્લિકને બિંદાસપણે પોતાની જરૂરિયાત પબ્લિકની જે નશો કરવાની હોય છે એ પૂરી પાડવામાં આવી. તો આ વિષયને થોડો ગંભીરતાથી લઈએ અને જાગૃત બનીએ અને જાગૃત બની અને આને શેર કરીએ, કમેન્ટ કરીએ, જેથી કરીને સ્થાનિક પ્રશાસન, પોલીસ કચેરીઓને જણાવવામાં તમે યોગદાન આપો કે ભાઈ આ હવે બંધ કરો. આ જરૂરી નથી કે પાછો કોઈ કાંડ થાય ત્યારે જ બધા જાગૃત બને, અચાનક પછી મકાન તોડવા જાય, અચાનક પછી દારૂડિયાઓને પકડે, બુટલેગરોને પકડે. આ બધું કોઈ નિર્દોષ લોકોનો જીવ જાય પછી જ આ બધું થશે. એ પહેલાં આપણે બધા ભેગા થઈને જાગૃત નાગરિક બની અને આ બધાને આપણે રોકવામાં મદદ કરીએ તો વિભાગ કચેરી આમાં કંઈ એક્શન નહીં લે? લેશે. ત્યારે લેશે જ્યારે આપણે બધા એક સાથે ભેગા મળી જાગૃત બની અને આપણે કોઈનો જીવ ન જાય એવી રીતે વિચારધારાથી આપણે ઉચ્ચ અધિકારીને રજૂઆત કરીએ, સરકારને રજૂઆત કરીએ. સરકાર એ જ કામ કરશે જે આપણે તેમને જણાવીશું. તમારી જે માંગ હશે સરકાર એની ઉપર જ ફોકસ કરશે. જો આપણે બધા ભેગા થઈ અને આવી રીતે જે પ્રોહિબિશન, જે ગુનો કરે છે લોકો, જે આપણા ગુજરાતમાં ડ્રાય સ્ટેટ છે, તો આ ડ્રાય સ્ટેટની અંદર બિંદાસપણે ખુલ્લેઆમ અમુક વિસ્તારોમાં ખુલ્લેઆમ બે નંબરનો ધંધો વેપાર ચાલી રહ્યો છે. જો આપણે જાગૃત બની સરકારને તમામ લોકો ભેગા થઈને આપણે આ વિષય ઉપર ચાલીશું તો ચોક્કસ વિશ્વાસ છે મને કે સરકાર આ વિષય ઉપર ગંભીર પગલાં લેશે અને જેવા બુટલેગરો છે કે અન્ય ગુનાઓ પણ કરવામાં બિલકુલ સંકોચાતા નથી, બિંદાસપણે અન્ય ગુનાઓ પણ કરી નાખે છે, એવા ગુનાઓ ઉપર પણ સરકાર અંકુશ લાવી શકશે. બસ ખાલી આપણી એકતા અને આપણા વિચારો સરકાર સુધી યોગ્ય રીતે પહોંચશે તો ચોક્કસ આની અંદર એક સમય એવો આવશે કે આપણે જે યોગદાન આપ્યું છે સરકારને રજૂઆત કરીને એ સફળ રહેશે, એવી આશા સાથે જય હિન્દ, જય સંવિધાન.